સુરતના ડિંડોલીમાં બોગસ તાંત્રિકે મહિલાને રૂપિયાનો વરસાદ થશે તેવા આભારી ચિત્રો બનાવી પાશ્વી દુષ્કર્મ પોલીસે કરી કરી ધરપકડ સુરતમાં મહિલાને રૂપિયાનો વરસાદ થવાની વાતો દુષ્કર્મ આચરવામાં આવ્યું હતું જેથી બોગસ તાંત્રિકને પોલીસે પકડી પાડ્યો છે ડંડોલી વિસ્તારમાં રહેતી મહિલાને થોડા સમય પહેલા એક તાંત્રિકનો ભેટો થયો હતો આ તાંત્રિકે ઘરમાં લક્ષ્મી બીજી પધારશે રૂપિયાનો વરસાદ થશે તેવી લોભામણી વાતો કરી મહિલાને લલચાવી તેની સાથે દુષ્કર્મ આચર્યું હતું નેડોલીમાં રહેતી મહિલા લાંબા સમયથી આર્થિક મુશ્કેલીનો સામનો કરી રહી હતી આ બાબતે તેણીએ પાડોશી મહિલાને વાત કરી પાડોશી મહિલા તેની તાંત્રિક અહેમદનૂર પઠાણ પાસે લઈ ગઈ તાંત્રિક વિધિ કરવાથી લક્ષ્મીજી ઘરમાં પધારશે રૂપિયાનો વરસાદ થશે તેવા દાવા કર્યા હતા દરમિયાન એક અઠવાડિયા પહેલાં તાંત્રિક અહેમદનુર પઠાણ મહિલાના ઘરે પહોંચ્યો તાંત્રિક વિધિના નામે તેના પર પાછવી બુળાત્કાર ગુજાર્યો હતો તાંત્રિકે ખોટી વાતોમાં ફસાવી તેનો ગેરલાભ ઉઠાવ્યો હોવાનું ભાન મહિલાને થતાં તેને પરિવારજનોને વાત કરી હતી પરિવારજનોની મદદથી મહિલાએ તારીખ ઓગણત્રીસ બાર બે હજાર ત્રેવીસના રોજ તાંત્રિક દ્વારા દુષ્કર્મ કર્યા બાબતની ફરિયાદ આપતા ટંડોલી પોલીસે એપીકો કલમ ત્રણસો છોતેર ચારસો છ મુજબ ફરિયાદ રજીસ્ટર કરી આગળની કાર્યવાહી હાથ ધરી હતી તપાસ દરમિયાન બાતમીને આધારે લંબાત વિસ્તારમાંથી આરોપી તાંત્રિક અહેમદનુર અલ્લાનુર પઠાણ ઉંમર છપ્પન રહેવાસી ઘર નંબર બાવન ગોવિંદનગર લિંબાદ સુરતની ડિટેઇન કરી પૂછપરછ હાથ ધરી છે જો રાજેશ મંગલી સાથે સુરત એક્સપ્રેસ ન્યૂઝ ચેનલ ડિંડોલી પોલીસ સ્ટેશનમાં એક બેને આવીને ફરિયાદ નોંધાવી હતી કે એમની સાથે એક વ્યક્તિએ પોતે તાંત્રિક હોવાનું એમ જણાવી અને એમની સાથે એક દુષ્કર્મ કર્યું છે આ બાબતે વધુ પૂછતાછમાં પોલીસને જાણવા મળેલ કે એ બેન પોતાની પડોશીને ત્યાં ગયા હતા અને એમને કીધું હતું કે એમનો પોતાનો એમના પતિનો જે ધંધો છે સરખી રીતે થાય એ માટે કઈક મદદ કરવા માટે જણાવ્યું હતું એ બેને એક તાંત્રિકનો ઉલ્લેખ કર્યો હતો અને એવું કીધું હતું કે આ તાંત્રિક બાબા છે એ એમને ઘરમાં લક્ષ્મીજી આવે એ પ્રકારે એમને મદદ કરી શકે તેમ છે આ વસ્તુના વાતમાં આવી જઈ આ બેને એ તાંત્રિકનો સંપર્ક કર્યો હતો અને તાંત્રિકે એ એમને અલગ એક રૂમમાં બોલાવ્યા હતા અને એવું જણાવ્યું હતું કે જો એ બેન સાથે મતલબ આ બંધ રૂમમાં જ આ વિધિ કરવાની છે અને આ વિધિ કરવા કર્યા બાદ એમના હાથમાં જે લક્ષ્મી છે એ ખૂબ જ વધી જશે અને એમના ઘરે લક્ષ્મીના દ્વાર ખુલી જશે આ પ્રકારની વાતો કરી અને તાંત્રિકે તેમને ભોળવ્યા હતા અને એમણે અત્તરને એવું છાંટ્યું હતું આસપાસ અને એને દુષ્કર્મ કર્યું હતું તેમણે પોલીસ સ્ટેશન આવીને આ અંગે ફરિયાદ નોંધાવી હતી પોલીસે ખુબ જ ટૂંકા ગાળામાં આરોપીની ધરપકડ કરેલ છે આરોપીનું નામ અહેમદ નુર પઠાણ છે અને એ અત્યારે એ છપ્પન વર્ષ નો છે અને લિંબાયત રહેવાસી છે